નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક સરસ મજાની નવી યોજના છે, જેની અંદર રૂપિયા છેતાલીસ હજાર આઠસોની સહાય છે. વિશેષ આ ખેતી કરવા માટે સરકાર સહાય આપે છે. હાલની અંદર આ યોજના પણ શરૂ છે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય પહોંચાડી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એને અવશ્ય કરી લેજો. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે જે યોજના આવી છે મિત્રો, કાચા મંડપમાં ટમેટા, મરચાં અને અન્ય શાકભાજીની ટ્રેલીઝ બનાવવા માટે સરકાર છે સહાય આપે છે. હાલની અંદર આ યોજના છે આઈ ખેડૂત પોર્ટલ પર બાગાયતી ખેતીમાં યોજના શરૂ છે મિત્રો. વાત કરીએ એમાં સામાન્ય ખેડૂતને કેટલી સહાય મળશે. યુનિટ કોસ્ટ છે બાવન હજાર પર હેક્ટરની રહેશે. સામાન્ય ખેડૂતને કુલ ખર્ચના પચાસ ટકા, મહત્તમ રૂપિયા છવ્વીસ હજારની મળશે. એમાં પણ કોઈ દેવી પૂજક લાભાર્થી હોય તો એને કુલ ખર્ચના નેવું ટકાને છેતાલીસ હજાર આઠસોની સહાય છે મળવાપાત્ર થશે. હવે વાત કરીએ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂત હોય તો યુનિટ કોસ્ટ છે એને બાવન હજાર પર હેક્ટરની રહેશે. એને છે કુલ ખર્ચના પિચોતેર ટકા એટલે મહત્તમ રૂપિયા ઓગણચાલીસ હજારની સહાય છે એ વિશેષ મળવાપાત્ર થશે મિત્રો. હવે વાત કરીએ કાચા મંડપ માટે છે લાકડા અને વાંસના ટેકા છે તમારે કહેવાય ને સોળસો નંગ પર હેક્ટર છે એ તમારે વસાવવાના થશે મિત્રો. જીઆઈ વાયર છે બારથી અઢાર ગેજનો છે એ ચારસો કિલો તમારે લેવો એનો ઉપયોગ કરવાનો થશે મિત્રો. જેનું અંતર છે મિત્રો અઢી બાય અઢી મીટર પ્રમાણે છે અંદાજિત રહેશે અને ખાતા દીઠ છે વધારેમાં વધારે બે હેક્ટરની મર્યાદામાં તમને આ સહાય છે વિશેષ તમને મળવા પાત્ર થશે. અને આના ફોર્મ છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ વિશેષ શરૂ છે મિત્રો. આ યોજનાના ફોર્મ છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર છેલ્લી તારીખ છે અગિયાર પાંચ બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. ફોર્મ ભરીને તમારા જે તે જિલ્લાના બાગાયતી અધિકારી હોય ત્યાં તમારા ફોર્મ છે જમા કરાવવાનું થશે મિત્રો. ઓનલાઈન જ ફોર્મ ભરવાનું છે. બાગાયતી ફોર્મ છે, બાગાયતી યોજના છે એની અંદર આ યોજના શરૂ થઈ ગઈ છે. વિશેષ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી ખાસ કરીને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.